નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. અને હાલ અમે આવી પહોંચ્યા છે ઘેલખડી ગણેશનગર ખાતે. અને ઘેલખડી ગણેશનગર ખાતેના જે દ્રશ્યો છે, દ્રશ્યો તો ત્યાર પછીની વાત છે, પણ અહીંયા ઊભું રહી અને શૂટ કરવું પણ અમારા માટે ખૂબ જ મુશ્કેલ બન્યું છે. તો વિચાર કરો કે જે સ્થાનિકો અહીંયા રહેતા હશે એ લોકોની કેવી દશા હશે, કારણ કે સતત ગટરના પાણી જે ખરા એ ઉભરાઈને બહાર આવી રહ્યા છે, એના કારણે માંદગી અને રોગચાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે. ઘેલખડીના ગણેશનગરની અંદર પરિસ્થિતિ એવી છે કે અહીંયા જે રહીશો છે, રહીશો ઘણા દિવસોથી કમ્પ્લેન કરી રહ્યા છે, છતાં પણ એમની કમ્પ્લેન સાંભળવામાં નથી આવતી. અને જે ગટર ઉભરાય છે, ગટરનું પાણી અહીંથી ઉભરાય અને છેક બહાર સુધી, એટલે કે શિવાની રેસિડેન્સી જ્યાં આવી છે ત્યાંના મેઇન રોડ સુધી જાય છે. તો ત્યારે સ્થાનિકોની સાથે વાત કરીશું અને જાણીશું કે શું તકલીફ છે. બેન, શું નામ છે આપનું?
સુરૈયા રજાક શેખ.
બેન, કેટલા દિવસ ત્યાં તકલીફ છે?
આ પંદર દિવસથી છે ને પછી અહીંયા કોઈ આવે બી નહીં સાફ કરવા. ફોન કરીએ ને અમે તો એમ કે પાંચ મિનિટમાં મોકલાવો, દસ મિનિટમાં, કોઈ મોકલાવતા નથી. નગરપાલિકા લુખ્ખી થઈ ગયેલી છે, કંઈ કરતી નથી.
અને જ્યારે પાણી ભરાય ને તમારી ચોકડીમાં ભરાય ત્યારે શું કહે છે લોકો?
ના, અમે કે ને પેલા ચોકડીને બધું આ ડેનિસ ઉભરે ને અમારી ચોકડી બહાર છે ને તો એને પાઇપ જાય તો અમે કે ને આ પાઇપમાં સળીઓ મારો તો એમ કે તમારે પૈસા લાગે, એમ કે પ્રાઇવેટ લાઈન છે. પ્રાઇવેટ કેવી રીતે? અમારે અંદરથી સાફ કરાવે તો પ્રાઇવેટ લાગે ને, અહીંથી કચરો અમારે પાઇપમાં ભરાય તો પછી અમારે આ ચોકડીમાં પાણી આવે કે નહીં? તો એમ કે પૈસા આપો, સો બસો રૂપિયા જોઈએ આ લોકોને. અમે ક્યાંથી લાવવાના?
તમારા ઘરમાં અત્યારે કોણ કોણ માંદું છે?
આમાં મારા છોકરાનો છોકરો માંદો છે, એને ઝાડા વામિટ ચાલુ થઈ ગયો. આ પંદર દિવસથી બધું બધું પેલા અગેલું મોતેલું બધું બહાર આવતું છે, પણ તો બી સાફ કરવા આવતા નથી.
બેન, શું નામ છે આપનું?
મારું નામ કલ્પના છે, કલ્પના લક્ષ્મણ.
તમારે શું તકલીફ છે?
આ જો બારણામાં બધું પાણી કેટલું, છોકરાને સ્કૂલ જવાનું હોય તો કેટલી તકલીફ પડે. હા, ફરીને છોકરાને લઈ જવું પડે.
જ્યારે સુધરાઈનું પાણી આવે ત્યારે કેવી પરિસ્થિતિ થાય છે?
સુધરાઈનું પાણી આવે તો બધું ડેનસનું પાણી આવે. પહેલાં તો ડેનસનું પાણી આવે, એટલું ગટર જેવું ગંધાય. હું પાણી તે વાપરવાના લાયક બી નહીં મળે પાણી. શું કરવાનું?
બેન, શું નામ છે આપનું ને શું પરિસ્થિતિ છે, કોને કોને રજૂઆત કરવામાં આવી?
પ્રજ્ઞાબેન ભરતભાઈ રાઠોડ મારું નામ છે. અમારે ત્યાં અહીંયા વારે ઘડી આ ડ્રેનેજ લાઈન ઉભરાઈ જાય છે. કેટલીય કમ્પ્લેન અમે કર્યા છતાં કોઈ એક જણું અહીંયા જોવા માટે આવતું નથી. અમારા છોકરા બીમાર પડે, હોસ્પિટલમાં અમારે ઘણો ખર્ચો થઈ જતો છે આના લીધે. એનું કંઈ સમાધાન તમે કરી આપો.
તમે જુઓ એ પ્રમાણે કે ઘેલખડીના એક વિસ્તારની કમ્પ્લેન ગઈકાલે કરવામાં આવી. એ કમ્પ્લેનના અનુસંધાનની અંદર તમે જુઓ તો આ પરિસ્થિતિ કેવી છે કે જેમાંથી ડ્રેનેજમાંથી સતત પાણી બહાર આવી રહ્યું છે. અને સ્થાનિકોનું કહેવું એમ છે કે સાડા પાંચ વાગતાની સાથે જ જ્યારે પાણી શરૂ થશે અને પાણી શરૂ થશે એ અહીંથી પાણી જે નીકળશે તે મુખ્ય માર્ગ સુધી પહોંચશે અને દરેકના ઘરોની પાસેથી આ પાણી પસાર થઈને જાય છે. અને આ મોહલ્લાની અંદર, આ શેરીની અંદર જો વાત કરવામાં આવે તો છ થી સાત લોકો હાલ અત્યારે બીમાર પડ્યા છે. એનું કારણ છે કે આ આની અંદર બધા નાના નાના જીવજંતુઓ ઉત્પન્ન થયા છે. અત્યારે ટાઇફોઇડ, મેલેરિયા, કોલેરાના વાવડો જ્યારે ચાલી રહ્યા છે અને ત્યારે તમે જોશો તો આની અંદર મચ્છરનું બ્રીડિંગ પણ એટલા જ મોટા પ્રમાણની અંદર થઈ રહ્યું છે, કારણ કે આ તમામે તમામ જે છે એ ગટરનું પાણી છે અને ગટરનું પાણી જે ખરું એ આ રીતે આખી શેરીની અંદર, આમ તો બ્લોક નાખી દેવામાં આવ્યા, પણ બ્લોક નાખ્યા પછીથી પણ જો આ જ પ્રમાણનું થતું હોય તો લોકોના ઘરની બહાર જે ચોકડીઓ છે, લોકોના ઓટલા સુધી આ ગંદુ પાણી પહોંચે છે, ત્યાં સુધી કે લોકો ઊભા પણ નથી રહી શકતા. એમણે ઊભું રહેવું હોય તો પણ મોઢા ઉપર રૂમાલ અથવા તો સાડી રાખવી પડે છે. અને એ જ પરિસ્થિતિ અમારી છે, કારણ કે અમે જ્યારે આ રેકોર્ડિંગ કરી રહ્યા છે, અમે જ્યારે આ વિડીયો બનાવી રહ્યા છે ત્યારે અમારે પણ એટલી જ દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. તો ત્યારે તંત્ર ક્યારે જાગશે? કારણ કે પંદર પંદર દિવસથી ફોન કરવામાં આવે છે, રજૂઆતો કરવામાં આવે છે, આવતા નથી અને આવે તો ત્યાર પછીથી કહે છે કે ભાઈ સળિયો જો તમારી લાઇનમાં મારવાનો હોય તો તમારે પૈસા આપવા પડશે, આ તમારી પ્રાઇવેટ લાઇન થાય છે. અને આ પ્રમાણે તમે જુઓ તો આખી શેરીની અંદર બંને બાજુએ અને આ મચ્છરનો ઉપદ્રવ પણ એટલો જ છે. અમે ચાલીએ છીએ તો અમારા ચાલવાની સાથે જ મચ્છરો ઉડી રહ્યા છે. આપ જોઈ શકો છો કે બ્રીડિંગ પણ કેટલું બધું થઈ ચૂક્યું છે. અને હવે જો કોલેરા કે ટાઇફોઇડનો રોગચાળો ફાટી નીકળે આ શેરીની અંદર, કારણ કે અત્યારે ઓલરેડી આ શેરીની અંદર સાતથી આઠ લોકોને ઝાડા ઉલટી થઈ ચૂક્યા છે, તો ત્યારે તંત્ર જાગશે? રાહ જુએ છે કે લોકો બીમાર પડે, બીમાર પડ્યા પછીથી ન કરે નારાયણ કોઈ નાના સોનાની મૃત્યુ થાય, તો શા માટે આ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે? આ આટલી વાર રજૂઆતો કરવા છતાં પણ જે છે તે તંત્ર સાંભળતું નથી અને પૈસાઓ માંગી રહ્યું છે. અને તે પ્રમાણે તમે જોશો તો આ અત્યારે બધા જ સ્થાનિકો કમ્પ્લેન કરી રહ્યા છે કે સાહેબ અમે આટલા દિવસથી કહીએ છીએ છતાં પણ અમારું કોઈ સાંભળતું નથી અને પૈસા માંગી રહ્યા છે. હા જી બેન, શું કહેવું છે પાછું તમારે?
જો અમે નગરપાલિકા અમે ફરિયાદ કરીએ છીએ પણ આવતા નથી. કાલ ઉઠીને અમારે ઘરમાં કઈ કોઈ નહીં કઈ નુકસાન થાય એની જવાબદારી નગરપાલિકાની રહેશે. અમે ચોખ્ખી છટ વાત કઈ આવતા નથી, તમારું કોઈ સાફ સાફ કરવા અહીંયા આવતા નથી. આવે તો બી એક સળિયો મારીને જાય, એમ કે આ માણસ ઓછા છે, નગરપાલિકા માણસ રાખતી નથી, અમે શું કરવાના, સામાન નથી, ગાડી નથી, એ બધું કર. એટલી નગરપાલિકા એટલી બધી લુખ્ખી થઈ ગઈ તો તમે નોકરી છોડી દો, અમને બેહાડ દો ત્યાં તો અમે કરીને બતાવે તમને બૈરા કેવી રીતે નોકરી કરીએ. તો
અને તમે જુઓ તે પ્રમાણે કે પાણી ભરવાની શરૂઆત થઈ ગઈ છે, અંદરથી ગટરમાંથી પાણી આવવાની શરૂઆત, હજુ તો પાણી ઓછું હતું તો ત્યાં તો શરૂઆત થઈ ગઈ છે વધુ પાણી આવવાની. અને તમે જોઈ છો પરપોટાના હિસાબે પાણી નીકળી રહ્યું છે. અને આ પરિસ્થિતિમાં હવે એ લોકોએ છેલ્લા પંદર દિવસથી જીવવું પડે છે. જ્યાં અમે ઊભા નથી રહી શકતા ત્યાં આ લોકો રહે છે. તો તમે વિચાર કરો કે એમની વ્યથા કેટલી હશે. નાના નાના બાળકો છે, સ્કૂલે જતા બાળકો હોય, અરે ત્યાં સુધી કે જે લોકો નોકરિયાત વર્ગ છે એ લોકો માંદા પડ્યા તો એને ઘર ઘરનું ભરણ પોષણ કરશે કોણ? તો પાલિકા તંત્રને સાફ શબ્દોની અંદર એક ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે ભાઈ જો એમના ઘર પરિવારની અંદર કોઈને પણ કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ તો સંપૂર્ણ જવાબદારી પાલિકાની રહેશે, કારણ કે આટલી વાર રજૂઆત કરવા છતાં પણ આ ડ્રેનેજના પાણી સાફ થતા નથી અને એટલી તીવ્ર દુર્ગંધ આવે છે કે જેની કોઈ હદ નથી. મચ્છરોનું બ્રીડિંગ ખૂબ મોટા પ્રમાણમાં છે. હું પાલિકાની સાથે આરોગ્ય શાખાને પણ વિનંતી કરીશ અને જિલ્લા આરોગ્ય તંત્રને પણ કહીશ કે ભાઈ, આ લોકોના ઘરના અંદર તમામ લોકોના રિપોર્ટ કઢાવવામાં આવે અને એ લોકોને જરૂરિયાત પ્રમાણે દવા પણ આપવામાં આવે, કારણ કે સાતથી આઠ ઘરોની અંદર અત્યારે બીમાર લોકો છે અને જેમને ઝાડા ઉલટી થાય છે. એટલે આ પરિસ્થિતિ અત્યારે ચાલી રહી છે અને પાણી આવવાની શરૂઆત પૂરજોશમાં થઈ ગઈ છે, ગટરમાંથી પાણી નીકળી રહ્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.